અંકલેશ્વરના બે અલગ અલગ સ્થળેથી પોલીસે ઓગણીસ જુગારીયાઓને નેવું હજારથી વધુના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. ભરૂચ એલસીબીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે સારંગપુર ગામની શાંતિનગર બે સોસાયટીમાં રહેતા મુકેશ ગંગારામ સોલંકી મનસુખ સોલંકીના મકાનમાં બહારથી માણસો બોલાવી જુગારધામ ચલાવે છે. જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી રોકડા પાંત્રીસ હજાર અને ફોન મળી કુલ પંચાવન હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને મુખ્ય સૂત્રધાર મુકેશ સોલંકી, જનક બચુ કોજિયા, અશોક નગાજી સોલંકી, કિશન કનુ કાંજિયા અને પ્રફુલ પોલા સોલંકી, પ્રવીણ રૂડા કાંજિયા તેમજ નીતેશ વિરમ પરમાર, રસિક સુંદરા કાંજિયા, જીતેન્દ્ર ગંગારામ સોલંકી, પ્રકાશ પોલા સોલંકી, વિજય વાઘેલા સહિત અર્જુન વાઘેલાને ઝડપી પાડ્યો હતો. તો અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે બાતમીના આધારે અંકલેશ્વરના અંદાડા ગામના રણછોડ કૃપા સોસાયટીમાં બાકડાવાળી જગ્યા પાસે ચાલતા જુગારધામ પર દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી રોકડા છત્રીસ હજાર અને ચાર ફોન મળી કુલ છોતેર હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને રોહિણી પાર્ક સોસાયટીમાં રહેતા જુગારી રઘુવીરસિંહ ભૂપતસિંહ ચૌહાણ, મિતેશ મહેન્દ્ર ચૌહાણ, સુરેશ મોહન પંચાલ અને રમેશ જગમાલ મકવાણા તેમજ દિલીપ જયરામ પટેલ સહિત સલીમ અબ્બાસ મુલતાનીને ઝડપી પાડ્યો હતો.